જે કોઈ દેવીની કૃપા પામે છે તેને નિષ્ફળતા, રોગ કે મૃત્યુ કશાયથી ડરવાની જરૂર નથી. બધું જ એક રમત બની જાય છે, પણ તમારે આ કૃપા મેળવવી પડશે. દેવીને તમારો પોતાનો એક ભાગ બનાવવા માટે જ તમે દેવીને ઘરે લઈ જાઓ છો. દેવી માત્ર તમારા ઘરમાં જ નહીં રહે, પણ ધીમે ધીમે તમારામાં પ્રવેશ કરશે, તમારા શરીરના દરેક કોષમાં ધબકશે. જો તમે દેવીને તમારા શરીરના દરેક કોષમાં નૃત્ય કરવા દેશો તો દિવ્યતાનો આનંદ આપોઆપ તમારો જ થઈ જશે. એ સિવાય તમે એવી રીતે સક્ષમ બની શકો છો જેની તમે તર્કથી કલ્પના પણ ન કરી શકો. તમને આ આપવા પાછળનો હેતુ એ છે કે તમારું નિવાસ દેવીનું નિવાસ બને, એટલે કે કોઈક રીતે તમે તમારા ઘરને મંદિર બનાવી રહ્યા છો અને તમારા શરીરને પણ એક મંદિર બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છો.